ચિરાગભાઈ, આજે આ તમે શું ખવડાવી દેવાના છો?
આજે હું તમને એંસી રૂપિયામાં અમારી ફૂલ ડીશ તમને જમાડું છું.
ઓકે, સૌથી પહેલાં શું આવશે?
સૌથી પહેલાં આપણું સલાડ આવી જશે.
સલાડ આવી જશે.
હા, પછી એના પછી આપણે તુવેરની દાળ આવશે.
તુવેરની દાળ, ગુજરાતી.
હા, ગુજરાતી તુવેરની દાળ.
ઓકે.
પછી રાઈસ આવી જશે આપણા.
રાઈસ જશે.
પછી આપણી બે સબ્જી આવે છે, એક કઠોળની આવે છે ને એક લીલી શાકભાજી આવે છે.
ઓકે. હા. હા.
આજે કઠોળની શાકભાજીમાં મગની દાળ છે.
મગની દાળ.
હા, આપણી બંને સબ્જી વાર પ્રમાણે બદલાતી રહે છે. આજે લીલી શાકભાજીમાં ગિલોડા બટાકા છે.
ગિલોડા બટાકા.
હા,
ઓકે.
ને આપણી પાંચ રોટલી છે.
પાંચ રોટલી.
હા, આ પાંચ રોટલી આવી ગઈ. આ આપણી એંસી રૂપિયાની ફૂલ ડીશ છે.
ઓકે.
હા,
અને ખાવા માટે ક્યાં આવવાનું?
ખાવા માટે આપણે પ્રાર્થના ભોજનાલય, દંતેશ્વર તળાવની એક્ઝેક્ટ સામે.
ઓકે, અને ટાઈમિંગ?
ટાઈમિંગ આપણો સવારે સાડા અગિયારથી બપોરે ત્રણ સાડા ત્રણ સુધીનો હોય છે.